સુરતના ચકચારી હત્યાનો ભેદ ઉકેલાયો, સીસીટીવી ફૂટેજથી મોટો ખુલાસો. નમસ્કાર, ગુજરાત તકના crime રિપોર્ટમાં આપનું સ્વાગત છે. સુરતના લસકાણા વિસ્તારમાં થોડા દિવસ અગાઉ માથા વગરનો મૃતદેહ મળી આવ્યો હતો. આ મામલે પોલીસે ભેદ ઉકેલ્યો છે. કોણ છે હત્યારો, હત્યા પાછળનું શું છે કારણ, જોઈએ રિપોર્ટમાં. સુરતના લસકાણા વિસ્તારમાં બનેલી એક કામદારની સનસનાટીભરી હત્યાનો ભેદ પોલીસે ઉકેલી નાખ્યો છે. આ કેસમાં પોલીસે મૃતકના મિત્ર અને તેના રૂમમેટ ઇસાક ઉર્ફે મુન્ના મંસૂરી નામના વ્યક્તિની ધરપકડ કરી છે. ધરપકડ બાદ આરોપીએ ખુલાસો કર્યો છે કે તેનો મૃતક સાથે કોઈ બાબતે ઝઘડો થયો હતો. મૃતકે તેના માતા પિતા અને બહેનને ગાળો આપી હતી. ત્યારબાદ આરોપીએ ગુસ્સામાં આવી તેની હત્યા કરી નાખી. હત્યા બાદ તેણે કપાયેલું માથું કચરામાં ફેંકી દીધું હતું. મૃતકનો મૃતદેહ પણ ફેંકી દેવાની યોજના હતી, પરંતુ તે સફળ થયો ન હતો. આરોપી મુન્ના મંસૂરી જે ફેક્ટરીમાં કામ કરતો હતો અને તેણે જે વ્યક્તિની હત્યા કરી તેની સાથે જતા સીસીટીવી ફૂટેજ પણ સામે આવ્યા છે. સીસીટીવી ફૂટેજમાં બે લોકો રસ્તા પર આરામથી ચાલતા નજરે પડે છે. મૃતક દિનેશ મહંત અને આરોપી મુન્ના મંસૂરી બંને બિહારના ગોપાલગંજના રહેવાસી છે. દિનેશ મહંતની હત્યા બાદ આરોપી સુરતમાં જ અન્ય વિસ્તારમાં રહેતો હતો. આરોપી રસ્તા પર એકલો જતો હોય તેવા સીસીટીવી ફૂટેજ પણ સામે આવ્યા છે, જેમાં તે બેગ લઈને જતો હોવાનું જોવા મળ્યું છે. પોલીસ તપાસ કરી રહી છે કે તેમાં મૃતકનું માથું જ છે કે બીજું કંઈક.
સુરત શહેરના લસકાણા પોલીસ સ્ટેશન વિસ્તારમાં ગઈ તારીખ અગિયાર નવ બે હજાર પચીસના રોજ વિપુલનગર વાડીનાથ નગર પાસેથી વહેલી સવારે એક ઉકરડામાંથી એક માથું ધડ વગરનું મળી આવેલું હતું. જે બાબતે crime branch, લોકલ પોલીસ વગેરે દરમિયાન તપાસ કરતા હતા. દરમિયાન ત્યાં જ થોડા આગળ એક રૂમ નંબર વાડીનાથ નગરમાં એક નરેશભાઈ સરદારાના મકાનમાંથી ડેડ જે ધડ બીજો ભાગ પણ મળી આવ્યો હતો અને જે કોની ડેડ બોડી છે એ વણ ઓળખાયેલ હતી. એક મર્ડરનો ગુનો દાખલ કરવામાં આવ્યો હતો. આ ગુનાની તપાસમાં crime branch અને લસકાણા પોલીસ લાગેલી હતી. સતત પાંચ દિવસની મહેનત પછી આ ગુનાનો ભેદ ઉકેલવામાં આવ્યો છે. સૌ પ્રથમ લોકલ તપાસ દરમિયાન જાણવા મળ્યું હતું કે ડેડ બોડી જ્યાંથી જે માણસની મળી હતી એનું નામ દિનેશ મહંતો હતો અને તે પણ લસકાણા નગરમાં જ રહેતો હતો અને એક લુમ્સના કારખાનામાં કામ કરતો હતો અને છેલ્લા પંદર દિવસથી આ મકાનમાં રહેવા આવ્યો હતો. વધુમાં આ માણસ જેને મર્ડર કર્યું હતું એ બંને પંદર દિવસથી આ મકાનમાં સાથે એક જ કારખાનામાં કામ કરતા હતા અને મિત્રતા થઈ. બંને ગોપાલગંજ બિહારના રહેવાસી હતા અને સાથે રહેવા આવ્યા હતા. જ્યારે અગિયારની રાત્રે દસ અગિયારની રાતમાં આ બંને સાથે કઈ બાબતમાં બોલાચાલી થતા મરનારે આરોપીને એની બહેન વિશે અભદ્ર ભાષામાં ઘણી બધી વાત કરતા વારંવાર એણે પહેલા સૌપ્રથમ એને પથ્થર માથામાં માર્યો, છતાં પણ પહેલા એ પથ્થર માથામાં માર્યા પછી પણ એની બેન અને મા વિશે વારંવાર ગંદી ભાષામાં વાત કરતા એને લાગી આવતા ત્યાં એક ચપ્પુ પડ્યું હતું, તો એનાથી એનું ગળું કાપી નાખેલું અને ગળું કાપી અને ડેડ બોડી નાખી આવ્યો હતો. એને હતું ઉકરડામાં નહીં ખબર પડે અને જે ધડનો બીજો ભાગ છે એ પ્લાસ્ટિકની બેગ લઈ આવ્યો હતો, એમાં ભરી એને નાખી આવવાનો હતો, પણ રાત્રે વહેલી સવારે એને ચાન્સ ન મળ્યો અને પોલીસ ખૂબ દેખાતા એ ત્યાંથી ખસી ગયેલો હતો. સુરત crime બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટર જેજી પટેલ, જૈન ગોસ્વામી, પીઆઈ કિરણ મોદી વગેરેની ટીમોએ સતત પાંચ દિવસ સુધી પચાસ માણસોની ટીમ ચોવીસ કલાક કહી શકાય ટ્વેન્ટી ફોર બાય સેવન કે એક શિફ્ટમાં માણસ નીકળે તો રાત્રે બાર વાગે બીજો, સતત તમામ ખાતાઓમાં પૂછપરછ કરી કરીને ડેડ બોડી આઈડેન્ટિફાઈ કરી હતી કે આ કયા કારખાનામાં કામ કરતો હતો. મરણ જનાર પછી પણ માણસનું નામ જે આરોપી હતું એનું ફક્ત મુન્નાના નામથી કોઈ ઓળખતું હતું, પણ મુન્નાનું સાચું નામ ક્યાંનો રહેવાસી એ ખબર નહોતું. અને કાલે એને પીપોદરા વિસ્તાર સુરત ગ્રામ્યની હદમાંથી સુરત crime બ્રાન્ચની ટીમે ઈશાક મંસૂરીને, જે ગોપાલગંજ બિહારનો રહેવાસી છે, એને પકડી પાડ્યો છે અને એની વધુ પૂછપરછ ચાલુ છે.
હત્યાના પાંચ દિવસ પછી સુરત crime બ્રાન્ચે આરોપી મુન્ના મંસૂરીને ઝડપી પાડ્યો છે. મૃતક દિનેશ મહંત અને ખૂની મુન્ના મંસૂરી છેલ્લા પંદર દિવસથી એક જ ફેક્ટરીમાં કામ કરતા હતા. જે રૂમમાં દિનેશ મહંતની હત્યા કરવામાં આવી હતી તે કોઈને ભાડે આપવામાં ન હતો. તેનો ઉપયોગ ફક્ત હત્યા માટે જ કરવામાં આવ્યો છે. સુરતથી સંવાદદાતા સંજયસિંહ રાઠોડનો રિપોર્ટ, Gujarat Tak.